અમે સુરત લેક ગાર્ડન આવી ગયા છીએ અને ફરવા માટે, અને અમારો પોતપોતાનો જેવો કન્ટેનર હશે એ બધાએ બતાવશું. તમે આગળ આગળ આ કે વિડીયોમાં જોડે રહેજો, અમને તમને બતાવશું. ત્યાં શું કરે?
આ ટ્રેન આવે, ટ્રેન ને બાટી મારવાનો વિચાર હે આજ તો.
ન હોય ટ્રેન બાટી ના મારતો, બધી પબ્લિક હોય ડોપા ઇન્ડિયાની હમણે.
હા, અરે ભલે ને બાટી મારે, આજ ટ્રેન બાટી મારવી હું થાય કા દેખો બાઠા પડે, ટ્રેન બાટી મળે કા
એમ ન હોય ને યાર, તે તો ટ્રેન હું મૂક્યું પાટા ઉપર?
બાઠા મિલાય બાઠા.
પાટા ન મૂકતો લા ભાઈ,
ટ્રેન પાડવાનો વિચાર હે આજ તો.
પાટા મૂકીએ તો શું થાય પબ્લિકનું?
શું કે મારા ભાઈ હમણાં
કાંઈ નહીં થાય.
કઈ કે તારે ગયા કઈ નહીં,
ના
શું કરો લ્યા ભાઈ બંધો લ્યા?
કઈ ને મારા ભાઈ બસ બેઠા
કઈ નહીં,
ઉદાસ ઉદાસ કેમ બેઠા હો તમે?
ઉદાસ તો હમણાં તે ને બાકા ચીકી કરી નાખી મારા હાથે મારા.
બકાજી કે ભલે નાખી એટલે એક
કોણે?
આને મેં કીધું મારા ભાઈ આ કોલેજમાં બૂમ પડાવવાની કે નહીં પડાવવાની, તો ના પાડે ઉત્તરાયણમાં.
હે આ કોલીમાં આ કોલેજમાં તમે બૂમ પડાવશો તો તમારા બધા વિરુદ્ધ તમે ઉદાસ ઉદાસ બેઠો છો, કઈ પ્રોબ્લેમ છે કે તમે?
પ્રોબ્લેમ છે મારા ભાઈ, મોટો પ્રોબ્લેમ છે. શું કે મારા ભાઈ,
શું પ્રોબ્લેમ છે?
હા,
બહુ મોટો પ્રોબ્લેમ છે
શું પ્રોબ્લેમ છે તમને?
પર્સનલ પ્રોબ્લેમ છે, પર્સનલ.
મારા ભાઈ.
અમને કહેતા રહેજો વિડીયોમાં, તો અમે પણ તમને કોઈ પ્રોબ્લેમનો સોલ્વ કરી દઈશું.
ના મારા ભાઈ, વીડિયો વાળા સોલ્વ નહીં કરી ગઈ.
એવું છે એમ?
હા, એ તો અમારી મજબૂરી.
એવું ન હોય,
હા, એ તો અમારી વાત છે મારા ભાઈ.
આઈફોન આવી ગયો. હા, તો પછી
એમ ન હોય, કહેતા રહેજો. કોઈ બી હશે
मेरे को इधर से आईफोन मिला है, जिसका भी हो उसको कांटेक्ट करो।
એવું નહીં એમ, કોઈ બી હોય તો અમને કહેતા રહેજો, અમે તમારી હેલ્પ કરશું.
હા,
અને એવું છે.
હા, લાઈક કરો, ફોલો કરો.
ત્યાં શું કરો?
How are you? કેમ છો, મજામાં?
બપોરિયું થઈ ગયું છે એટલે તમે હવારીઓની જગ્યા ઈતા
હા, મને ફોન મળ્યો, જો આઈફોન કોનો છે, જેનો હોય એનો લઈ જાઓ.
આઈફોન મળ્યો છે, આઈફોન મળ્યો છે, કોઈનો હશે તો કહેશે રો.
હા, બાકી જવાબદારી
અલા મને તો સો રૂપિયા મળ્યા, એ માડો સો રૂપિયા મળ્યા. એટલે બસો રૂપિયા મળ્યા.
પાસે ઘણી ના ઠોકરે.
ચા મને તો બસો રૂપિયા મળી જાય હે.
ચલો પાર્ટી કરવા.
આજે પાર્ટી કરવા જવાનું છે.
લાવ અલા ભાઈ, પૈસા મળ્યા, લાવ ભાઈ
થર્ટી ફર્સ્ટ મનાવી લેજે.
લા ભાઈ પૈસા મારા હે, હું નહીં આપું.
પૈસા. આ તો પાલટી કરતા થર્ટી ફર્સ્ટ દાડે હે
એટલે આ પાર્ટી મનાવ વેડે લાવું.
પૈસા મન મળ્યા હે
તમે પૈસા તારા હોય તો ભાઈ અમન મળવા જોઈએ, અમન પાલટી.
તો એમ થોડું હાલે પૈસા?
ખંભા મગાવો રે, ખંભો એક
પૈસા થોડા મારા હે, તમે થોડો હાલો કોઈ એમ એમ ના હાલાય.
ના ભાઈ, તું હાલ પૈસા હાલ તો એમ ના ચાલે.
પૈસા મંગાવાય જ
ખંભા મગાવે છે આનામો પાર્ટનરમાં
પૈસા લાવ ભાઈ તું તો પૈસા હો મળ્યા તને, પાલટી બધાની કરે, બધાને ભાગે પડતા પૈસા લેવાના ભાઈ.
નહીં, પણ પૈસા માન મળ્યા, હું થોડો હાલો. એમ ચાલે જ નહીં, એમ ચાલે ને. એમ
આ તો બધા આવી
તારી
થોડો ઘણી
ગયા.
નાસ્તો કરાવી.
હવે પૈસા મારા પેલા પૈસા લાવ, એમ ના ચાલે, પૈસા લાવ ભાઈ.
વ્યવહાર તમે ઓછું લે તો પૈસા લઈ, પૈસા મારા એમ ને પણ તારા પૈસા હતા નતા એમ કે
હમણાં તું તું તું
બસો રૂપિયા તમારા પૈસા જોઈએ.
એમ
ગયા.
હો લાવ
ના હાલે
આગળ હમણાં ઈતાને પકડ, તું
પૈસા, લાવ
પૈસા મારા હે તો ભાઈ એમ થોડો હાલે.
તું ઈતાને પકડ.
તારે
હું
પૈસા મારા મોણે
અલ્પેશ પૈસા
આલે ભાઈ, એ
ચાલે.
કોણ
હું બોલા કેમ ઉઠાવો?
ભાઈ પૈસા લઈ ગયા, મારા પૈસા નહીં હાલતા ભાઈ, પૈસા હાલતા મારા.
પૈસા મારા હે લ્યા, પણ દાદા તારા જોવા જ માં ના યો બા.
અરે આપી દે ને ભાઈ, બાથરા કરવા બધું આવે પડે પડે.
ના એમને પૈસા મારા છે.
મારો માણસ મારો આઈ મારો માણસ, તું પૈસા લાવ ને તો ખોટી માસ હતી આ બીજું તો.
ના ના પૈસા મારા મારે મને ઉભર, હું મારા દોસ્તારને ફોન કરું હવે.
આપી દે ને ભાઈ.
હા, ફોન કરજા, મારો કી બીક આવે.
એટલે ભાઈબંધ જો હે.
બરાબર ભાઈ.
હા ભાઈબંધ આવતો કે મેટલ થઈ ગઈ કે હા તો જલ્દી આવજે.
અરે આપડે બોલા માણસ કોઈ આ તો બોલે, બીક આવે કોઈ.
હા, આપણે ફોન કરીએ, આપણે બી ભાઈબંધી ફોન કરીએ આપણે બી.
હા અલ્પેશ તરત આવ, અલ્પેશ આવો. હા તરત આવે. અલ્લાહ અલ્પેશ આ મેટર થઈ ગઈ છે એની માને આ પૈસા પૈસા કે પૈસા મારા
શું કે મારા ભાઈ, શું હે મારા ભાઈ,
હવે મારા
હે.
બોલને તો.
પૈસા લીધા ભાઈ, પૈસા અપાઈ દે મારા ખોટા લીધા.
કયા પૈસા? કયા પૈસા?
મારા બસો રૂપિયા
પૈસા મારા હે જોડે.
પૈસા પડ્યા હતા જોડે.
પૈસા લીધા, પૈસા આપી દે ભાઈ, પૈસા આપી દે, ખોટી ભેજા મારી નહીં કરને કા.
કયા પૈસા? પૈસા પૈસા કઈ નહીં મારા ભાઈ.
અહીંયા માટે આવતો હતો તો પૈસા મારા લીધા, મારા પૈસા જોઈએ, બીજું કઈ નહીં જોઈતું.
પૈસા પૈસા કઈ મળે જ નહીં મારા ભાઈ.
પૈસા મારા જ છે.
પૈસા આપી દે, ખોટી માં સુધી પૈસા પૈસા લાવે, પૈસા પૈસા આપી.
પૈસા છે જ નહીં મારા ભાઈ. ચોખ્ખી વાત.